એ સમરું તને હું સહાયો કરજે. હે હાકલે ધણી તું ભેળો રેજે. હે સમરે ધણી તું મારો રેજે. હાકલે આમ તું હાજર તારે, પીરજી મારા મારી સાથ રેજે. એ સદા મારા ફતેપુરની લાજ રાખજે. આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર. હે આવે દીનો નાથ મારો, આવે રામા પીર, ફતેપુરની શેરીઓમાં રમે રામા પીર. પરચા પૂરે રે ધણી પરચા પૂરે, આજ ફતેપુરની શેરીઓમાં પરચા પૂરે. હે રંગે રમે ઉમંગે રમે, રંગે રમે ઉમંગે રમે, આજ ફતેપુરનો પીર મારો રંગે રમે. હે દેગલીએ રમે રે ધણી દેગલીએ રમે, આજ ફતેપુરનો પીર મારો દેગલીએ રમે. હે હે દેગલીએ રમે રે ધણી દેગલીએ રમે, આજ ફતેપુરનો પીર મારો દેગલીએ રમે.
જય હો લખધણીનો જય હો.
હે હે દેગલીએ રમે રે ધણી દેગલીએ રમે, આજ ફતેપુરની શેરીઓમાં દેગલીએ રમે. હે હે પરચા પૂરે ધણી પરચા પૂરે, આજ ફતેપુરની શેરીઓમાં પરચા પૂરે. વાહ નીતિન.
જય હો.
હે ખમા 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 પીને
જાજી ખમા મારા રણુજારાયને જાજી ખમા.
હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
જય હો નીતિન, જય હો. વાહ કાલુ, હા તારું શ્યામલા બાપો. એ પેલો પેલો
પરચો પીરે પારણિયામાં પૂર્યો. હે પેલો પેલો પરચો પીરે પારણિયામાં પૂર્યો. કુમકુમ પગલે પધાર્યા જી. જીઓ રામદેવજી, જીઓ રામદેવજી. હે જીઓ રામદેવજી, જીઓ રામદેવજી. ખમા ખમા પીરને જાજી ખમા, મારા રણુજારાયને જાજી ખમા. હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજારાયને જાજી ખમા.
બીજો
બીજો પરચો પીરે ઉમરામાં પૂર્યો.
બીજો બીજો પરચો પીરે દેગલિયાજી પૂરે જોરે.
ઉગતા દેવડા ઉતાર્યા જી. જીઓ રામદેવજી, જીઓ રામદેવજી. ખમા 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 પીરને જાજી ખમા, મારા રણુજારાયને જાજી ખમા. હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજારાયને જાજી ખમા.
ખમા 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 પીરને જાજી ખમા, મારા
હિંદવા પીરને જાજી ખમા. રણુજારાયને જાજી ખમા, મારા
હિંદવા પીરને જાજી ખમા. બોલ શ્રી બાર બીજના ધણી રામદેવ પીર મહારાજનો જય, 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 જય. રામાધણીની આરતીની અંદર જેડાણી કડવાભાઈ રવાભાઈ 2500 રૂપિયા. જે કોઈને પણ વધારો કરવાની ઈચ્છા હોય એ કરી શકે છે. જેડાણી કડવાભાઈ રવાભાઈ 12 બીજના ધણીની આરતીની અંદર 2500 રૂપિયા.
હવે આરતીનો ટાઈમ થતો જાય છે, તો જે પણ ભાઈને બોલવાની ઈચ્છા હોય તો બોલી જજો, કેમ કે આજ મોસમ સારું છે એટલે આરતી ટાઈમ ટાઈમ કરવી પડશે.
રામદેવ પીર મહારાજની આરતીની અંદર 3000 રૂપિયા ઉદાભાઈ કેશાભાઈ ધામીચા, જે કોઈ મિત્રને વધારો કરવો હોય એ વધારો કરી શકે છે.
હાલો, આજે રામદેવી મહારાજનો જન્મ થયો એટલે ટાઈમસર આરતી કરવી પડે અને આજનો ખૂબ લાવો છે આરતીનો, એટલે આરતીનો આજે લાભ છે. આજે રામદેવજી મહારાજનો ફતેપુર ગામની અંદર જે આખ્યાન કરે છે એમાં જન્મ થયો અને એમને દેગ ઉતારી. હવે એમની આરતી બાપાની કરવાની ટાઈમ પણ થાય છે, એટલે જેને કોઈને આરતીમાં ખાસ લાભ લેવાનો હોય એ ભક્ત અહીં આવી અને જાહેરાત કરે અને આરતીનો વધારો કરે.
રામદેવ પીર મહારાજની આરતીની અંદર 3500 રૂપિયા રામ ભરોસે, જે કોઈ મિત્રને વધારો કરવો હોય એ વધારો કરી શકે છે.
શાબાશ, શાબાશ, ધન્યવાદ. આજે રામદેવજી મહારાજનો જન્મદિવસ અને રામદેવજી બાપાની આરતીનો આજે અનેરો આનંદ લેવાનો છે, એટલે જેને કોઈને વધારો કરી અને આ ધન્યતાનો અનુભવ અને દર્શનનો લાભો લઈ અને આરતી ઉતારવાની હોય એ આ આવી અને વધારો કરી શકે છે.
હાલો.
એવે સંવત 1461ની સાલ. હોજી રે, સંવત 1461ની સાલ. એવી ભાદરવા સુદ દસમ કેરી મધરાતડી હોજી. એવા કુમકુમના પગલા પડ્યા પાર. હોજી રે, કુમકુમના પગલા પડ્યા પાર. માતા મીનળ દે હે જોઈને અચરજ પામ્યા હોજી. એવા દેગડીએ કાંઈ ઉકળે છે દૂધ. હોજી રે, દેગડીએ કાંઈ ઉકળે છે દૂધ. પણ આવીને હે ઉકળતા દૂધડા ઉતારશે હોજી. અરે દાસી, આપણે દેગડીએ દૂધ મેકલ્યા, જઈને તપાસ કરો.
અરે માતાશ્રી, દૂધની ટીપ તો નીચે ઉતરેલી પડી છે અને આખા મહેલમાં કુમકુમના પગલા છે.
કે હારે સખી, આજની ઘડી છે રળિયામણે. હારે સખી, આજની ઘડી છે રળિયામણે. હેજી મારો વાલો આયાની વધામણી રે, મારો પ્રભુ આયાની વધામણી રે સખી, આજની ઘડી છે રળિયામણે. હે હારે સખી, પૂરો પૂરો સુહાગણ સાથિયા. હે હારે સખી, પૂરો પૂરો સુહાગણ સાથિયા. હેજી મારો વાલો આયાની વધામણી રે, મારો પ્રભુ આયાની વધામણી રે સખી, આજની ઘડી છે રળિયામણી.